નમસ્કાર, ડે સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં આજે વાત કરવી છે એક એવા રોગ વિશે કે જે રોગ નાના બાળકોને વધારે જોવા મળે છે અને એ રોગ છે વિશ્વ ઓટીઝમ જાગૃતિ. ઓટીઝમનો જે રોગ છે એને ASD પણ આપણે કહેતા હોઈએ છીએ. ASD એટલે ઓટીઝમ સ્પેક્ટ્રમ ડિસઓર્ડર, જે રોગ નાના બાળકોની અંદર વધારે જોવા મળતો હોય છે અને એની સમસ્યાથી ઘણી વખત આખો પરિવાર જૂજતો હોય છે, કારણ કે બાળકોની સમજવાની શક્તિ અને એના વર્તનની અંદર એ ખૂબ જ ગંભીર અસર કરતું હોય છે. બાળકોની જે વાણી છે એટલે બોલવું, તોતડાઈ બોલવું, એના વર્તન, આ તમામ વસ્તુઓ ઓટિઝમને લઈને આજના દિવસે, કારણ કે એક બાજુ વિશ્વ ઓટિઝમ જાગૃતિ દિવસ તરીકે 2 એપ્રિલના રોજ આપણે ઉજવણી કરીએ છીએ અને આજની જો થીમની વાત કરીએ ઓટિઝમની, તો એમ્પાવરિંગ ઓટિસ્ટિક વોઇસીસ, એટલે આના વિશે જાગૃતિ લાવવી ખૂબ જરૂરી છે. આના માટે અવાજ પણ ઉઠાવવો પડશે અને આજ માટે બાળકોના ડૉક્ટરો સાથે પણ સલાહ લેવી પડશે. અને ઘણી વખત એવું થાય કે આપણને નાના બાળકોની વાણી અને વર્તનની અંદર અજુગતું લાગે, પરંતુ ઘણી વખત આપણે એને નકારી દેતા હોઈએ છીએ કે એને વધારે માઇન્ડ નથી કરતા હોતા, ત્યારે એ સમયે ધીમે ધીમે એ અસર વધારે જોવા મળતી હોય છે. આની સારવાર શું છે, કેવા પ્રકારના લક્ષણો હોય છે, કેવી રીતે આની ટ્રીટમેન્ટ થતી હોય છે અને કેટલા દિવસની અંદર બાળક જે આ રોગથી પીડાય તો એ કેવી રીતે દૂર થતું હોય છે, આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે. અને સાથે સાથે કયા બાળકોમાં વધારે પડતા આવા રોગો આવતા હોય છે એ વિશે પણ વાતચીત કરીશું. આપણી સાથે જોડાયા છે ડોક્ટર કેતન પટેલ, જેઓ ઓટિઝમ એક્સપર્ટ છે. કેતન સર, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્કાર દર્શક મિત્રો.
સાથે ડોક્ટર અમોલા પટેલ પણ આપણી સાથે જોડાયા છે, જેઓ પણ ઓટિઝમ એક્સપર્ટ છે. અમોલાબેન, આપનું પણ સ્વાગત છે. કેતન સર, આપનાથી શરૂઆત કરીએ. ઓટિઝમ ડિસઓર્ડરની એક મહત્વની વસ્તુ, આ વર્ડ એક ટર્મિનોલોજી એવી છે કે જેના વિશે સામાન્ય નાગરિકો હશે કે જે સામાન્ય લોકો હશે એમને ખ્યાલ નહીં હોય કે આ વસ્તુ શું છે, પરંતુ બાળકોની અંદર એ વસ્તુ એમના પરિવારમાં થતી હશે, પરંતુ ઘણી વખત નકારી કાઢતા હોય છે, માઇન્ડ નથી કરતા, ઇગ્નોર કરી દેતા હોય છે. આ પરિસ્થિતિમાં આ ડિસઓર્ડર વસ્તુ છે શું ઓટિઝમ, એના લક્ષણો કેવી રીતે આપણે પારખવા?
ઓટિઝમ સ્પેક્ટ્રમ ડિસઓર્ડર, એને સ્પેક્ટ્રમ એટલે કહેવામાં આવે છે કે એમાં ઘણી બધી વેરાયટીઓ છે. તમે કોઈ પણ એક માળખામાં આ ડિસઓર્ડરને ફિટ નહીં કરી શકો.
સૌથી પહેલી શરૂઆત એવી થાય, મારું બાળક સાહેબ બોલતો હતો અને બોલતો બંધ થઈ ગયો, અથવા તો મારું બાળક બોલતો જ નથી. એટલે માતા પિતા એમ કે છે કે એના કાકા પણ છે ને 3 વર્ષે બોલતા થયેલા, એના દાદા પણ 5 વર્ષે બોલતા થયેલા. ભાઈ, હવે આમાં જાગૃતતા લાવવાની જરૂર છે. અમારા મા બાપ હતા કાકા મોઢું બોલતા શીખ્યા હતા, એનો મતલબ એવો નથી કે તમારું બાળક મોઢું બોલતા શીખશે. હવે પરિસ્થિતિ બદલાણી છે. સાથે બાળક કૂદકા મારે, બીજા બાળકોને મળે નહીં, ઘરમાં 8 કાકા દાદા મામાના છોકરાઓ એની જોડે મળે નહીં, ચીસિયારીઓ પાડે, કૂદકા મારે, હાથને હલાવે, ગોળ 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 ફર્યા કરે, અહીંયાથી ત્યાં ભાગે, બાથરૂમમાં જઈને નળ ખોલ બંધ કરે, કંઈ અવાજ આવે તો કાન ઉપર હાથ રાખે, સંતાવાની કોશિશ કરે. ઘણા બાળકોમાં એકદમ જબરજસ્ત માઇન્ડ હોય કે ઘરમાં કઈ વસ્તુ ક્યાં પડી છે તરત ગોતીને આપે, એની મેમરી પાવરફુલ હોય. દરેક ઓટિઝમ વાળા બાળકમાં એક એક્સેપ્શનલ ક્વોલિટી હોય છે. તો આ બધા ઓટિઝમના લક્ષણો છે.
બિલકુલ. અમોલાબેન, જ્યારે માતા ગર્ભાવસ્થામાં હોય કે ગર્ભ રહેલું હોય ત્યારથી આવા રોગની શક્યતાઓ રહેલી હોય છે કે કોઈ ન્યુટ્રિશનની કોઈ ઉણપના કારણે, ડેફિશિયન્સીના કારણે આવા રોગ થતા હોય છે કે પછી એ બાળક જન્મી જાય એના પછી આ રોગ આવતો હોય છે? ઘણી વખત એવું પણ થતું હોય છે કે જે રીતે સરે વાત કરી કે અમારા ઘરમાં રૂઢિથી પરંપરાગત આ વસ્તુ ચાલતી આવી રહી છે કે ભાઈ ઘરમાં લોકોની મુવમેન્ટ ધીમે હતી, બોલતા લેટ થયા હતા, તો કદાચ એ જ હેરિડિટીની અંદર એ વસ્તુ આવી હોય એવું બની શકે કે પછી આ બાળક જન્મે એના પછી ઓટિઝમ આવતું હોય છે. જી, આપનું મ્યુટ કરજો, અનમ્યુટ કરજો ઓડિયો.
ઓટિઝમમાં અત્યાર સુધીમાં ઘણા જ બધા રિસર્ચ થયા છે, કારણ કે જે રીતે કૂદકે ને ભૂસકે વધી રહ્યું છે ઓટિઝમ વાળા બાળકોની સંખ્યા, પણ કારણ, ઠોસ કારણ હજી સુધી ચોક્કસ જાણવા નથી મળેલું. પણ ઘણા જીનેટિક વસ્તુઓ એસોસિએટેડ છે, જેમ કે ઘણા સિન્ડ્રોમ્સ હોય છે, જેમ કે ફ્રજાઇલ એક્સ સિન્ડ્રોમ છે કે અમુક રોગ છે ટ્યુબરસ સ્ક્લેરોસિસ, આ બધામાં ઓટિઝમ હોવાના ચાન્સીસ ઘણા વધી જતા હોય છે. એની સાથે સાથે ટ્વિન્સ બાળકોમાં પણ આપણે વધારે ઓટિઝમ જોયેલું છે. એક બાળકમાં ઓટિઝમ હોય તો બીજા બાળકમાં જનરલ પોપ્યુલેશન કરતા 5% વધારે ચાન્સ હોય છે ઓટિઝમ થઈ શકવાનું બીજા બાળકમાં. તો એ પ્રમાણે ઘણા બધા જીનેટિક એસોસિએશન્સ અત્યારે શોધાઈ રહ્યા છે. છતાં બી એવી કોઈ વસ્તુ નથી ઠોસ આપણે કહી શકીએ કે પ્રેગ્નન્સી દરમિયાન આવું કર્યું હશે તો થયું હશે, માંદા પડ્યા હશે તો થયું હશે, કોઈ રોગથી થયું હશે અથવા કોઈ દવાની સાથે થયું છે, એવું કોઈ એસોસિએશન શોધાયું નથી. બીજું, જન્મ વખતે કોઈ તકલીફ છે કે બાળક વહેલું જન્મ્યું છે કે રડ્યું નથી, તો એની સાથેનું પણ કોઈ હજી એસોસિએશન નથી ખબર પડી આપણને. પણ હમણાંના છેલ્લા 4-5 વર્ષમાં અતિશય મોબાઈલના યુઝના કારણે અમે ઘણી વખત જોયું છે કે ઘણા બાળકોનો દિવસમાં 10-10, 12-12 કલાક મોબાઈલનો યુઝ હોય. જન્મના લગભગ 7 મહિના, 8 મહિનાથી જ મોબાઈલ આપી દીધેલો હોય. એમાં પછી અમે જ્યારે મોબાઈલ યુઝ બંધ કરાવીએ છીએ ત્યારે એ લોકોમાં ઘણી રિકવરી જોવા મળે છે. તો આવા બે ત્રણ વસ્તુઓ છે કે જે એનું એસોસિએશન શોધાયું છે, છતાં બી એનું કોઈ ઠોસ કારણ હજી સુધી આપણને જાણ્યું મળ્યું નથી.
બિલકુલ. કેતન સર, હજુ સુધી જે ગ્રાસરૂટ લેવલથી કે આ રોગ કેવી રીતે જન્મ્યો છે કે આ રોગ કેવી રીતે આવે છે એ વિશેની હજુ ક્યાંક મેડિકલ સાયન્સની અંદર એ ઇન્ફોર્મેશન નથી, પરંતુ એક વર્તનની જો વાત કરીએ તો આ જે બાળક જે આ સમસ્યાથી પીડાય કે આ રોગથી પીડાતું એના વર્તનમાં કે ડ્રાસ્ટિકલી ચેન્જ આવતા હોય છે કે પછી ઇન્ટરમીડિયેટ ધીમે ધીમે ચેન્જીસ આવતા હોય છે કે જેને આઈડેન્ટિફાય કરવા ઘરના લોકો માટે એ ઇઝી પડે કે કેવી રીતે આઈડેન્ટિફાય કરી શકે?
ઘણા બાળકો 1.5 વર્ષ સુધી નોર્મલ હોય, 1.75 વર્ષ સુધી નોર્મલ હોય, પછી એકદમ સડનલી રિગ્રેસ થવાનું ચાલુ થાય. રિગ્રેસ એટલે બગડવાનું ચાલે, જોવાનું બંધ કરે, મા બાપને પણ ઇગ્નોર કરે, એના ભાઈ બહેન સાથે રહેતો હોય, જેની સાથે રમતો હોય એની જોડે રમવાનું બંધ કરી દે, એની જોડે જોવાનું બી બંધ કરી દે, એ ઘરમાં છે કે નથી એની કેર પણ ના લે. અને જ્યારે પેરેન્ટ્સને આટલી ખબર પડવામાં આવે છે ત્યારે ઘણું બધું મોડું થઈ ગયું હોય છે. આવશે આવશે, એને કંઈ થયું હશે એટલે બોલતો નહીં હોય, પણ આ બધી વસ્તુ ડિલે કરી રહી છે. અને જેમ અમોલાબેને કીધું કે કોઈ ઠોસ કારણો નથી, હા ઠોસ કારણો નથી, પણ હું છેલ્લા 20 વર્ષથી આ બીમારીમાં કામ કરી રહ્યો છું. હું દિલ્હી, મુંબઈ, બેંગ્લોર, હૈદરાબાદ, ચેન્નઈ, કોચી, કલકત્તા, ભુવનેશ્વર ક્લિનિક ચલાવું, તો અમને એક પેટર્ન જોવા મળી છે. અમે હિસ્ટ્રી લઈએ ને ત્યારે પૂછીએ માને, તો જેના ઘરમાં જે મધરને પ્રેગ્નન્સી વખતે થાઇરોઇડ એબનોર્મલ હોય, એટલે હાઇપોથાઇરોઇડિઝમ હોય, કે માતાને એક કે બે વખત પહેલા એબોર્શન થયેલું હોય અથવા મેડિકલ ટર્મિનેશન ઓફ પ્રેગ્નન્સી હોય, એમટીપી કરાયું હોય, ત્યારે એનામાં એક ટોર્ક ઇન્ફેક્શનમાં એક સીએમવી વાયરસ હોય છે, સાઇટોમેગાલો વાયરસ, જે બાળકનું પેટની અંદર જ્યારે એ ગર્ભાવસ્થા દરમિયાન એ ન્યુરલ પ્લેટને અસર કરે છે. ત્રીજું, માતાએ પ્રેગ્નન્સી દરમિયાન બહુ સ્ટ્રેસ લીધો હોય, અમુક જે હાયર એન્ટીબાયોટિક્સ છે જે ફિટસને હાર્મ કરે છે એ લીધી હોય. આ બધી વસ્તુઓ, એટલે કે બહુ થોડી વસ્તુઓ ઇનહેરિટેડ છે અને ઘણી બધી એક્વાયર્ડ એટલે કે પછીથી આવેલી છે. આ બધી એક પેટર્ન જોવા મળે છે કે ભાઈ મારું બાળક, મને હતો હાઇપોથાઇરોઇડિઝમ, કે મેં પ્રેગ્નન્સી દરમિયાન કોઈ દવા લીધેલી હતી, કે મને ટોર્ક ઇન્ફેક્શન હતું. તો આ બધી સિક્વન્સો ભેગી કરીએ તો કોઈ એક વસ્તુ નહીં, પણ જ્યારે 3-4 વસ્તુઓ ભેગી થાય છે એ હિસ્ટ્રીમાં જોવા મળે છે 50% કરતા વધારે બાળકોમાં.
અને આપણા દેશમાં હજી લોકો સજાગ નથી થયા. તમે તમારું બાળક આવે અને થોડા પણ તમને લક્ષણો દેખાય, તમે એનું ન્યૂબોર્ન સ્ક્રીનિંગ કરાવો કે મારા બાળકમાં કોઈ મેટાબોલિક બીમારી છે કે નહીં. તમને વધારે પડતું લાગે કે મારા બાળકનો ચહેરો કે દેખાવ એબનોર્મલ છે, એની વર્તણૂક એબનોર્મલ છે, અમે અત્યારે એવું કહીએ છીએ કે સૌથી પહેલા તમારા બાળકનું હોલ એક્ઝોમ સિક્વન્સિંગ કરાવી લો. જો તમને વધારે પડતું લાગે કે તમારો છોકરો વધારે પડતો બગડી રહ્યો છે, તો કોઈ આનુવંશિક જીનેટિક રંગસૂત્રોની કમી હોઈ શકે. જો એ રિપોર્ટ નોર્મલ આવે તો અમે બાળકને gluten free, casein free diet કહીએ છીએ, એક્સરસાઇઝ કરવાનું ચાલુ કરીએ છીએ. અમે કહીએ છીએ માતા પિતાને, તમે સૌથી વધારે સારા ડોક્ટર છો તમારા બાળક માટે, તમે તમારા બાળકનું ધ્યાન રાખો, તમે યોગ્ય ડોક્ટરને બતાવો અને એની જે જરૂરિયાત છે એને સમજતા શીખો. જ્યારે અમે આ બાળકના રિસર્ચ સ્ટડી કરી ત્યારે આ લોકોનું સીરમ ક્રિએટાઇનિન ઓછું જોવા મળ્યું અને આ બાળકોમાં આર્જિનિન લેવલ વધારે જોવા મળ્યું.
બિલકુલ
આનો અર્થ એવો થાય છે કે આ બાળકોના શરીરમાં બ્લડનું સર્ક્યુલેશન સ્લો છે. તો અમે જનરલી એને નોર્મલ કરવા માટે કોઈ દવા નથી આપતા, પણ અમે કહીએ છીએ પેરેન્ટ્સને કે તમારા બાળકને ફિઝિકલ એક્સરસાઇઝ જેવી કે દોડાવો, તમે એને ફાસ્ટ ચલાવો, સાયકલિંગ કરાવો, સ્કેટિંગ કરાવો, સ્વિમિંગ કરાવો. અને અત્યારે આખી દુનિયા gluten free, casein free diet ઉપર રિસર્ચ કરી રહી છે. અમે કહીએ છીએ કે જે બાળકને ઘઉંની વસ્તુ અને દૂધની વસ્તુ નથી આવતા એમાં સુધારો જોવા મળે છે. સાથે કસરત કરાવો. જો તમારા બાળકને એપિલેપ્સી હોય તો તમે પીડિયાટ્રિક એપિલેપ્ટોલોજીસ્ટ, પીડિયાટ્રિક ન્યુરોલોજીસ્ટની સલાહ લ્યો, કારણ કે એપિલેપ્સી સાથે સંકળાયેલું ઓટિઝમ બહુ જ અઘરું ઓટિઝમ છે ટ્રીટ કરવું ડોક્ટરો માટે.
જી, બિલકુલ. અમોલાબેન, જે રીતે ડોક્ટર સરે પ્રોપર ઇન્ફોર્મેશન, ડીપલી ઇન્ફોર્મેશન આપણને આપી, પરંતુ મહત્વની વસ્તુ એ છે કે ઘણી વખત આનું એક સિવિયરનેસ, કોઈ પણ રોગ હોય એનું એક સિવિયરનેસ જોવું પણ એટલું જ જરૂરી હોય છે. ઘણી વખત મા બાપ આની સિવિયરનેસને એટલું સમજતા નથી હોતા, આવા લક્ષણોની સિવિયરનેસને સમજતા નથી હોતા. એટલે એ દર્શક મિત્રોને એ જણાવજો કે ઓટિઝમ અગર કોઈ બાળકમાં આવે છે કે એ રોગથી બાળક પીડાઈ રહ્યું છે, તો એની ગંભીરતા કેટલી લેવી જોઈએ મા બાપે?
ઓકે, સો સૌથી પહેલા સમજવાની વાત એ છે કે ઓટિઝમ છે એ એક ડેવલપમેન્ટલ ડિસઓર્ડર છે, જેને અમે હિડન ડેવલપમેન્ટલ ડિસઓર્ડર કહીએ છીએ. કારણ કે જનરલી જ્યારે બી આપણે ડેવલપમેન્ટની વાત કરીએ તો જનરલી બાળક ચાલતું થઈ જાય એટલે આપણી ટેન્ડન્સી એવી છે કે આપણે એવું સ્વીકારી લઈએ કે હા, બાળકમાં બધું ડેવલપમેન્ટ નોર્મલ છે. પણ ડેવલપમેન્ટના જુદા જુદા 5 ફિલ્ડ છે, જેમ કે કોગ્નિશન એટલે સમજણ, સ્પીચ ને લેંગ્વેજ, ગ્રોસ મોટર એટલે ચાલવું, ફાઇન મોટર એટલે હાથનો ઉપયોગ અને સોશિયલ ડેવલપમેન્ટ. તો ગ્રોસ મોટર જે ચાલવું છે એ જસ્ટ એક પાર્ટ છે ડેવલપમેન્ટનો. હવે જો એ પાંચે પાંચ ફિલ્ડમાં ડેવલપમેન્ટ નથી થતું તો આગળ જઈને જે સ્વતંત્ર રહેવાનું આપણે કોઈ પણ બાળક માટેનો ફાઇનલ ગોલ એવો જ હોય કે બાળક મોટો થઈને સ્વતંત્ર રહી શકે. તો ખાલી ચાલવાથી ના થઈ શકે, સોશિયલ ડેવલપમેન્ટ અને લેંગ્વેજ ડેવલપમેન્ટ પણ એટલું જ જરૂરી છે. અને જે કોઈ બી વસ્તુ જે આવા હિડન પ્રોબ્લેમ્સ છે કે જે તરત જ બહાર નથી દેખાતા, એ આગળ જતા વધારે પ્રોબ્લેમ કરી શકે. બીજું અગત્યની વાત એ છે કે જેમ આપણે એવું કહીએ કે 15-16 વર્ષ પછી હાઈટ ના વધે, એવી રીતે જે મગજનો વિકાસ છે એ પહેલા 5 વર્ષમાં 80% ડેવલપમેન્ટ પહેલા 5 વર્ષમાં થાય.
જી
અને એમાંથી બી સૌથી જે ફર્સ્ટ 2 યર્સ છે, પહેલા 2 વર્ષ છે જિંદગીના, એમાં મગજનું મેજર ડેવલપમેન્ટ જે માઇલિનેશન પ્રોસેસ હોય છે બાળકની, જેનો કન્સેપ્ટ છે ન્યુરલ પ્લાસ્ટિસિટીનો.
બિલકુલ.
એટલે તમે એ વખતે જો પ્રોપર સ્ટિમ્યુલેટ કરો તો ગમે તેટલો પ્રોબ્લેમ હોય તો આપણે કરેક્ટ કરી શકીએ છીએ. પણ જો આપણે આ સમય ગુમાવી દઈએ અને પછી ધારો કે તમે 5-6 વર્ષે લઈને આવો છો કે બાળક બોલતું નથી કે ઓટિઝમનું લાગે છે, તો એ વખતે પછી એમાં ફેરફાર થવાના ચાન્સીસ ઘણા ઓછા થઈ જાય છે. એની સામે જો આ જ વસ્તુ તમે પહેલા 2 વર્ષમાં કે 2 થી 5 વર્ષમાં કરો તો પ્રયત્નોની સામે રિસ્પોન્સ બહુ ઝડપથી અને સરસ મળી શકે.
પણ એ જ વસ્તુ અમોલાબેન, એ જ વસ્તુ કે કદાચ 2 વર્ષની અંદર જે સિમ્ટમ્સ દેખાયા, સિમ્ટમ્સની ટ્રીટમેન્ટ ના આપી અને 5-6 વર્ષ લાંબા થઈ ગયા તો બાળક બોલતું નથી કે એના ગ્રોથની અંદર કોઈ મોટો ઇમ્પેક્ટ પડે છે?
તો હા હા હા, એ જ. એટલે કારણ કે જો સમજવાની વાત એવી છે કે પ્રોબ્લેમ એવો છે કે ઓટિઝમમાં બાળક પોતાની દુનિયામાં રહે છે, બીજા સાથે કનેક્ટ નથી થતો. હવે સૌથી પહેલા જયારે બાળક કંઈ પણ શીખે છે તો કઈ રીતે શીખે છે? એ આજુબાજુમાં ધ્યાન કરીને બીજા સાથે કનેક્ટ થઈને શીખે છે. તો જો હવે એ પોતાની જ દુનિયામાં રહેવાનું છે તો જે ફર્સ્ટ 5 વર્ષમાં જે આપણા બધા માઇલસ્ટોન્સ છે કે જેમાં કલર ઓળખો કે રંગ ઓળખો, એના પરથી તમે આગળ એના પર બિલ્ટઅપ કરો છો કે તમે શેપ્સ ઓળખો છો, પછી એના પર બિલ્ટઅપ કરીને તમે વાંચતા લખતા, આ બધી જ વસ્તુઓ તમારા બેઝિક જે પહેલા ડેવલપમેન્ટ છે એના ઉપર ડિપેન્ડ કરે છે. તો જો આ વર્ષો ગુમાઈ દઈએ તો નેચરલી આગળ જતા જે બધા ડેવલપમેન્ટ છે, જે સમજણનું કે જે પછી આપણે આઈક્યુ કહીએ અથવા તો ફાઇન મોટર લખવાનું, લેંગ્વેજ,
જી અમોલાબેન, આપનું અનમ્યુટ કરજો, ઓડિયો અનમ્યુટ કરજો.
અનમ્યુટ જ છે.
જી, આપનો અવાજ નતો આવતો. જી બોલો, અવાજ આવે છે.
હા, તો આપણે શરૂઆતમાં જે ડેવલપમેન્ટમાં અસર જોઈએ તો એ જે મહેનત કરીએ તો આપણને ફળ મળે, અને પછી આ જો 5 વર્ષો આપણે ગુમાઈ દઈએ તો પાછળથી એની વધારે કિંમત આપણે ચૂકવવી પડે. કારણ કે અલ્ટિમેટલી તમે જ્યારે કનેક્ટ થાવ તો જ શીખી શકો. એટલે બીજા બધા ડેવલપમેન્ટલ માઇલસ્ટોન્સ છે ચાલવા સિવાયના, એ તમારા સોશિયલ કનેક્શન ઉપર, તમે આજુબાજુ કેટલું ઓબ્ઝર્વ કરો છો એ બધા ઉપર બહુ ડિપેન્ડ કરે છે.
બિલકુલ.
એટલે આ સમય જો તમે ગુમાવી દો તો એનો કઈ અર્થ નથી.
તો બાળકના ઓવરઓલ ગ્રોથ ઉપર મોટી ઇમ્પેક્ટ પડે છે ને આગળ જતા એ ખામી એ પછી પુરાવાની શક્યતાઓ ઘણી નહીવત થઈ જતી હોય છે.
ઓછી થઈ જાય, ઓછી થઈ જાય. એટલે બહુ જ જરૂરી છે કે આ વસ્તુની જાગૃતતા
ખૂબ જરૂરી છે.
દરેકે દરેક ક્ષેત્રમાં આવે.
Doctor sir, Ketan sir, જે રીતે આપણે વાત કરી કે ઓટિઝમ, ચલો ખબર તો પડી ગઈ કે ભાઈ એક પ્રકારનો સિન્ડ્રોમ છે, એની અસર થઈ રહી છે કે આ એક ડિસઓર્ડર એવો આવી ગયો છે બાળકની અંદર જેની અંદર બાળકના જે ગ્રોથ પિરિયડની અંદર જ બહુ મોટી ઇમ્પેક્ટ પાડી રહ્યું છે. તો ટ્રીટમેન્ટની વાત કરીએ તો ટ્રીટમેન્ટ કોસ્ટલી હોય છે, કારણ કે મધ્યમ વર્ગના લોકો હોય તો ઘણી વખત આવી વસ્તુની ટ્રીટમેન્ટ નથી કરાવતા કે જાતે જ ક્યોર કરવાની કોશિશ કરે છે. તો એટલે આ ટ્રીટમેન્ટ કેટલી સરળ રીતે થઈ શકે છે, કેટલી સરળ રીતે અવેલેબલ છે અને કેટલા દિવસની અંદર બાળકની અંદર ફેરફાર જોવા મળે જો યોગ્ય રીતે ટ્રીટમેન્ટ આપવામાં આવે તો?
જો કોઈ પણ બાળક ઓટિઝમ વાળો આવે, એને તમે ટ્રીટમેન્ટ ચાલુ કરો તો તમે એને gluten free, casein free, sugar free diet આપો, એને દોડાવવાનું કહો. જો બીજું કશું જ નહીં કરે અને એટલું કરશે તો બાળકમાં 120 દિવસમાં સુધારો જોવા મળે છે. પછી એમાં ઘણા બધા ફેક્ટરો કામ કરે છે. આખી દુનિયા રિસર્ચ કરે છે કે ભાઈ આમાં લીકી ગટ સિન્ડ્રોમ હોય છે કે એનું પેટ બગડેલું હોય છે, તો તમે પેટ સુધારવાની દવા આપો. એવું કહે છે કે આ લોકોમાં હેવી મેટલ્સ હોય છે, લેડ, કેડમિયમ, બિસ્મથ, મર્ક્યુરી, તો તમે એ મેટલ કાઢવાની દવા આપો એટલે બાળકમાં બીજો સુધારો આવે છે. હાર્વર્ડનું રિસર્ચ એવું કહે છે કે autism is nothing but the status epilepticus, micro status epilepticus, કે ઝીણી ઝીણી આંચકી આવે છે એટલે બાળક નજર નથી મિલાવતું, તો તમે એની દવા આપો તો બાળકમાં સુધારો આવે છે. જે તમને તમારા બાળકમાં જે જે સિમ્ટમ્સ દેખાય છે એ પ્રમાણે તમે એને ટ્રીટ કરો. તમે હોમિયોપેથી પાસે ટ્રીટ કરો, તમે એલોપેથી પાસે ટ્રીટ કરો, તમે જે લોકો આમાં અનુભવી છે એની પાસે તમે કરો એટલે તમારા બાળકમાં સુધારો આવવો જોઈએ. પણ આ જેમ અમોલાબેને કીધું કે ભાઈ 5 વર્ષ પછી, તો કે 5 વર્ષ પછીના બાળકો ડિફિકલ્ટ થઈ જાય છે. અને અમારી પ્રેક્ટિસમાં 10% બાળકો એવા આવે છે કે જે કોઈ પણ થેરાપી, કોઈ પણ ટ્રીટમેન્ટમાં રિસ્પોન્સ જ નથી કરતા. અને અમે એમાં કયા કારણો છે એ શોધી કાઢવા માટે અત્યારે અમે બધા બ્લડ, યુરિન બધા જ રિપોર્ટ કરાવી રહ્યા છીએ.
જી, પરંતુ જે રીતે કેતન સર આપ આમ એક મહત્વનો ભાર આપી રહ્યા છો.
આમાં હું થોડુંક ટ્રીટમેન્ટ, હેલો, હા, ટ્રીટમેન્ટમાં હું થોડુંક ઉમેરવા માંગીશ.
જી અમોલાબેન.
સો બેઝિકલી જે બી ઓટિઝમના બાળકોની ટ્રીટમેન્ટ છે એ મુખ્યત્વે આપણે ત્રણ ભાગમાં વહેંચીએ છીએ, જેમાં એક છે કે જે વસ્તુઓ પ્રૂવડ રોલ છે, જે આપણને એટલે એવિડન્સ બેઝડ આપણી પાસે સ્ટડી છે કે આનાથી ફાયદો થાય જ છે.
જી
તો એમાં એક છે સેન્સર ઇન્ટિગ્રેશન થેરાપી, કારણ કે અલ્ટિમેટલી આપણું જે કંઈ બી બોડી છે એનું જે બિહેવિયર છે એ આપણે જે સેન્સીસ પરસીવ કરીએ છીએ એના ઉપર હોય છે. એટલે તમે સેન્સર ઇન્ટિગ્રેશન થેરાપી કરાવો, જેને એસઆઈ થેરાપી ટૂંકમાં કહેવાય, તો એનાથી ઘણો જ સારો રિસ્પોન્સ મળતો હોય છે. અને સારી વાત એવી છે કે આ જે એસઆઈ થેરાપી છે એ આપણે પેરેન્ટ્સને બહુ સારી રીતે શીખવાડી પણ શકીએ.
જી
તો એમાં પેરેન્ટ્સ ઘરે કરાવે તો આપણો એ ખર્ચો ના ગણી શકે એવું થઈ શકે.
ઘરે કરાવે તો એનાથી ઘણો સારો રિસ્પોન્સ મળે.
જી
બીજું છે એબીએ થેરાપી, જે પણ બહુ જ પ્રૂવડ રોલ છે એનો પણ. એમાં ખાલી એટલું છે કે એબીએ ટ્રેન્ડ થેરાપિસ્ટ પાસે કરાવવું પડે. આ ત્રણ વસ્તુના પ્રૂવડ રોલ છે. મેડિકલ થેરાપી, જેમાં મેડિકલ થેરાપીમાં ઘણી બધી દવાઓ છે. દવાઓ જેમ આપણે એપિલેપ્સીની દવા આપવાની હોય અથવા એની સાથે સાથે હાઇપર એક્ટિવ બાળક હોય તો એની દવા આપવાની થાય. ઓટિઝમ માટે પણ રેસ્પેરિડોન, ફ્લુઓક્ઝેટિન એ બધા મોલેક્યુલ્સ અવેલેબલ છે અને એ દવા કંઈ બહુ મોંઘી પણ નથી થતી હોતી અને એના રિસ્પોન્સ ઘણા સારા મળતા હોય છે. અને ત્રીજો પ્રકાર જે છે કે જેમાં નથી તો પછી આપણે એ વસ્તુ આપણે ટ્રાયલ કરી શકીએ, પણ અમુક વસ્તુ એવી છે કે જેનો પ્રૂવડ રોલ પણ નથી કોઈ અને નુકસાન પણ થાય છે, તો એ વસ્તુઓ જેમ કે સ્ટેમ સેલ થેરાપી છે, તો એ બધી વસ્તુઓ આપણે ટ્રાયલ તરીકે બાળકને ગિનીપિગ બનાવીને ના કરવી જોઈએ.
જી
એ જ્યારે શોધાશે ત્યારે આપણે ચોક્કસ કરી શકીએ, પણ અત્યારે આપણે એ વસ્તુને પહેલા પ્રૂવ થાય તો જ યુઝ કરી શકીએ.
બિલકુલ બિલકુલ. ડોક્ટર કેતન સર, આપ છેલ્લા કેટલાય ટાઈમથી મતલબ આપની વાતની અંદર બે ખોરાક ઉપર એક મહત્વનો ભાર મૂકવામાં આવી રહ્યો છે અને એમાં ખાસ કરીને ગ્લુટન ફ્રી કે કેસિન ફ્રી, આ જે પર્ટિક્યુલર જે ઇન્ગ્રીડિયન્ટ, પર્ટિક્યુલર જે ન્યુટ્રિયન્ટ્સ છે, એ ન્યુટ્રિયન્ટ્સની અસર બહુ છે કે પછી બાળકને, કારણ કે અત્યારે તમે કોઈ પણ જો બાળક જંક ફૂડ તરફ વધારે એટ્રેક્ટિવ છે, બાળકને ફૂડ પેકેટ્સ વધારે એટ્રેક્ટિવ છે, તો મા બાપ માટે તો, માતા પિતા માટે તો એક સૌથી મોટો ટાસ્ક એ રહે કે અગર મારા બાળકને આ પ્રકારનું કોઈ સિન્ડ્રોમ છે તો એને શું પર્ટિક્યુલર ખાવાનું આપવું જોઈએ?
તો ગ્લુટીન ફ્રી, કેસિન ફ્રી ડાયટ એટલે સામાન્ય રીતે કહી દો, તમારે ઘઉંની વસ્તુ નથી આપવાની, ઘઉં અને જવની, એટલે રોટલી, બ્રેડ, બિસ્કિટ, પાવ, પીઝા બંધ થઈ જાય. એની જગ્યાએ તમે જુવારની રોટલી, બાજરાની રોટલી, મકાઈની રોટલી, ચોખાની રોટલી આપી શકો છો. તમારે પ્રાણીજન્ય દૂધ નથી આપવાનું, દૂધ, દહીં, ઘી, છાશ, બટર નથી આપવાનું. તો તમે એની જગ્યાએ સોયા મિલ્ક, આલમંડ મિલ્ક એટલે કે બદામનું મિલ્ક, કોકોનટ મિલ્ક આપી શકો છો. તમારે પનીર ખવડાવવું, સોયા ચીઝ આપી, સોયા પનીર આપી શકો છો, જે તોફુ કહેવાય એ આપી શકો છો ખવડાવવામાં. તમારે આ બે વસ્તુ બંધ કરવાની છે જેમાં સુગરનું પ્રમાણ વધારે છે, કારણ કે સુગર છે ને એ ઓટિઝમ વાળા બાળકોમાં માઇક્રોટોક્સિન્સ પેદા કરે છે અને બાળકમાં ફોકસિંગ નથી આવવા દેતું. જો ફોકસ વધારે તો બાળક કંઈ શીખી શકે, જો કોઈ વસ્તુને જોવાનું ચાલુ કરે તો પોતાની જિંદગીમાં ઉતારવાનું ચાલુ કરે.
આ જે બાહ્ય રીતે જે શુગર આપવામાં આવે કે ચલો એડિશનલ દૂધની અંદર શુગર આપવામાં આવે એ વધારે નુકસાન કરે કે પછી ફ્રૂટ?
તો આ 20 વર્ષમાં આ ખાંડનું ગળ્યું, ગોળનું ગળ્યું, ખાંડનું ગળ્યું, ગોળનું ગળ્યું અને મધનું ગળ્યું, આ ત્રણેય ગળ્યા હાર્મ કરે છે બાળકોને.
જી અને જે ફ્રૂટ્સના નેચરલ શુગર હોય એમાં વાંધો નથી.
હું તમને કહું, ના, ફ્રૂટના નેચરલ સુગરમાં બી એવું છે કે તમે જો તમારા બાળકને એપલ આપવાનું બંધ કરો, સફરજન, એપલમાં એક એસિડ હોય છે જે બાળકના હાઇપોથેલેમસમાં ઇમોશન સેન્ટરને સ્ટિમ્યુલેટ કરે છે. એટલે એપલ ખાતું બાળક હોય એમાં ઇડિયોટિક લાફિંગ, એટલે કે કારણ વગર હસ્યા કરવું, લાફિંગ ઓન સિરિયસ મેટર, કોઈ સિરિયસ વસ્તુ હોય એના ઉપર બી હસ્યા કરે, કારણ વગર હસ્યા કરે, લાફિંગ વિધાઉટ રીઝન, એટલે એ બંધ કરો. એપલ બંધ કરવાથી મારા જે હું ટ્રીટમેન્ટ કર્યું છે બાળકને એપલ બંધ કરાવવું હોય તો એનામાં સુધારો જોવા મળે છે. ઓરેન્જ આપવાનું બંધ કરો, મોસંબી અને સંતરા, તો એનું હેન્ડ ફ્લેપિંગ ઓછું થઈ જાય છે. અમે બનાના ખવડાવીએ છીએ, 12 વાગ્યા પહેલા એક કેળું આપો, કારણ કે banana richest source of calcium અને ફોસ્ફરસ. જનરલી ઓટિઝમ વાળા બાળકોમાં કેલ્શિયમ અને વિટામિન ડી નું લેવલ ઓછું હોય છે. અમે પપૈયું ખવડાવવાનું કહીએ છીએ. પપૈયું છે એ ઓટિઝમ વાળા બાળકોના પેટ માટે સારું છે, કારણ કે એમનું પેટ જન્મજાત બગડેલું છે.
બિલકુલ.
મોટાભાગના ઓટિઝમ વાળા બાળકનું પેટ બગડેલું હોય છે, એટલે પપૈયો એમના માટે સારો હોય છે. દાડમના દાડાનો રસ સારો હોય છે, એટલે અમે એ આપવાનું કહીએ છીએ. પછી તમે દાળ ભાત, મગ ભાત, છોલે ભાત, રાજમા ભાત, તમારી પાસે ખવડાવવાનું ઘણું બધું છે.
પ્રોપર
મેં મારી 20 વર્ષની પ્રેક્ટિસમાં એક પણ બાળક જંક ફૂડ ખાઈને ઓટિઝમની બીમારીથી બહાર નીકળ્યો ને એવું મેં નથી જોયું.
પ્રોપર જી બિલકુલ. પ્રોપર ડાયટ મેન્ટેન અને ડાયટની સાથે સાથે ન્યુટ્રિશન વેલ્યુ સાથેનું એક ડાયટ ઓટિઝમ વાળા બાળકો માટે ખૂબ જરૂરી છે, કારણ કે એના ગ્રોથ પીરિયડની અંદર એ એમાં પણ ઇમ્પેક્ટ કરે છે અને ઓટિઝમમાંથી બહાર નીકળવા માટે પણ ઇમ્પેક્ટ કરે છે. એક છેલ્લો પ્રશ્ન અમોલાબેન, ઓટિઝમ, વિશ્વ ઓટિઝમ જાગૃતિ દિવસ તરીકે આજની આપણે ઉજવણી કરી રહ્યા છે. 60 સેકન્ડ છે આપની પાસે, એક મેસેજ આપ્યો તો દર્શક મિત્રોને કે જેથી કરીને ઓટિઝમ વિશે એક મહત્વની જાગૃતિ ઘર ઘર સુધી પહોંચે આ માધ્યમથી.
સૌથી પહેલા તો કઈ સ્વીકારવું એ સૌથી જરૂરી છે, એક્સેપ્ટન્સ. અને એક્સેપ્ટન્સ પછી તમે જેટલી બને એટલી મહેનત ઝડપથી કરો, સમય ગુમાવવો ના જોઈએ. અને ઇન્ટરનેટ ઉપર થેરાપી ઓપ્શન્સ વાંચવા વધારે જરૂરી છે, કારણ કે મિથ્સ બહુ જ પ્રવર્તે છે. એટલે એમાં ભોળવાઈને જે પેરેન્ટ્સ ઘણીવાર નાસીપાસ થઈ જાય છે, કારણ કે ઇન્ટરનેટ ઉપર તો એવું જ લખી દે છે કે ઓટિઝમની કોઈ ટ્રીટમેન્ટ નથી, જે સદંતર જૂઠાણું છે.
બિલકુલ
એટલે એવી વસ્તુઓમાં ના ફસાય અને ધૈર્ય રાખીને ટ્રીટમેન્ટ કરે તો ફરક ચોક્કસ જ પડે છે.
બિલકુલ. દર્શક મિત્રો, એક મહત્વના મુદ્દા અને બાળકોના રોગને લઈને ક્યાંક ગંભીર બનવું પણ એટલું જરૂરી હોય છે અને ઓટિઝમ જે વિશે જાગૃતતા જોવા જઈએ તો ઘણી ઓછી છે અને એ માટેનું જાગૃતતા આવે ને લોકો સમજે, કારણ કે વિશ્વ ઓટિઝમ જાગૃતિ દિવસ ઉજવી રહ્યા છે કે વર્લ્ડની અંદર એક સૌથી મહત્વની ગંભીર બીમારી જે બાળકો માટે છે. એટલા જ માટે આજે આ પ્રોગ્રામ વિશે આપને બને એટલી માહિતી આપવાનો પ્રયત્ન કરો. આપણી સાથે બંને મહાનુભાવો જોડાયા, ડોક્ટર કેતન પટેલ અને ડોક્ટર અમોલાબેન આપણી સાથે જોડાયા. આ બંને અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી એ બદલ બંનેનો આભાર. Thank you very much doctor Ketan sir અને ડોક્ટર અમોલાબેન.
દર્શક મિત્રો, ડે સ્પેશિયલની મહત્વની આજની રજૂઆતમાં ને આશા રાખીશું કે જે પણ કોઈ મા બાપને, માતા પિતાને પોતાના બાળકોમાં ઓટિઝમને લગતા જો કોઈ લક્ષણો દેખાય તો ત્વરિત પોતાના નજીકમાં ડૉક્ટર સાથે, પીડિયાટ્રિક ડૉક્ટર સાથે કન્સલ્ટ કરવું અને આ વિષયની પૂરેપૂરી માહિતી લઈ લેવી અને એના પછી બાળકનો ઉપચાર કરવો એ ખૂબ જરૂરી છે. ટ્રીટમેન્ટ વગર આ બાળક એના ગ્રોથ પિરિયડની અંદર એનો ગ્રોથ ન રૂંધાય એ પણ ખૂબ જરૂરી છે, એનું ધ્યાન રાખવું. આજની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.